હળવદમાં જાહેરમાં જુગારધામ ધમધમતું હોય તેવું સામે આવ્યું. જાહેરમાં જુગાર રમાતો હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. રાણેકપર ગામનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જાહેરમાં જુગાર રમાતો હોવાથી પોલીસ સામે સવાલ ઉઠ્યા છે. અગાઉ પણ જાહેરમાં જુગારનો વીડિયો વાયરલ થઈ રહ્યો હતો અને હવે વધુ એક આ વીડિયો સામે આવ્યો છે. સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર જોડાયા છે. વિશાલ, હળવદમાં જાહેરમાં ધમધમતું જુગારધામ અને વીડિયો હવે વાયરલ થઈ રહ્યો છે, શું વિગતો?
જી ને આ ચોક્કસપણે વાત કરવામાં આવે તો શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે જાણે જુગારીઓને તો જુગાર રમવાની સિઝન ખુલી હોય તે પ્રકારનો વીડિયો હાલ તો હળવદ તાલુકાના રાણેકપર ગામનો વાયરલ થઈ રહ્યો છે. અને જે પ્રમાણે તેમાં ઘણા બધા લોકો જાહેરમાં જુગાર રમી રહ્યા છે અને તુમારી નજર કિધર હે જુગારી ઇધર હે એસા એનું બોર્ડ પણ મારેલું છે. અને સાથે સાથે વીડિયો વાયરલ થયા બાદ જ પોલીસ જાગતી છે. એટલે અત્યારે પોલીસને પણ જાણે કે કમાવાની સિઝન આવી હોય તે પ્રકારે પોલીસની કામગીરી પણ શંકાના દાયરામાં સેવાઈ રહી છે. નેહા.
બિલકુલ વિશાલ, જાણકારી બદલ આભાર.